વડોદરામાં સાયબર ક્રાઇમ વિભાગે અમેરિકન નાગરિકોને ટાર્ગેટ કરી કરોડો રૂપિયાની ઠગાઈ ચલાવતું એક મોટું આંતરરાજ્ય કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. એફબીઆઈના નામે લોકો પાસેથી પૈસા ખંખેરતી ગેંગ વડોદરાના વિન્ટેજ બંગલામાંથી કોલ સેન્ટર ચલાવતી હતી. ડર, દબાણ, લોનની લાલચ, આ ત્રણ હથિયાર વડે ગેંગે એંશીથી વધુ અમેરિકન નાગરિકોને છેતર્યા હોવાના ચોંકાવનાર તારણો સામે આવ્યા છે. હાલ ત્રણ આરોપીઓ પોલીસ રિમાન્ડમાં છે. સમગ્ર મામલે એફબીઆઈનું ધ્યાન દોરવાની કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે.
કેસ અત્યારે જે પેરેલલ છાણી પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયો છે, તેમાં પેરેલલ ઇન્વેસ્ટિગેશનમાં કોઈ લિંકેજીસ મળશે તો તે બાબતે પણ વધુ તપાસ કરવામાં આવશે.
એફબીઆઈનું કોઈ કનેક્શન છે એવું માહિતી છે કે એફબીઆઈ નામે આ લોકો ધમકાવતા હતા ને એ વાત છે?
બેઝિકલી આ જે કેસ છે એમાં જે પ્રી અપ્રુવડ લોન્સ થી આ લોકો કામ કરતા હતા, પણ આપણને અમુક વિગતો એવી પણ મળી છે કે એજ્યુકેશનના નામે, હેલ્થના નામે પણ પેરેલલ સ્કેમ્સ થતા હોય છે, તો તે આપણા કેસને સંલગ્ન છે કે કેમ તે બાબતે વધુ તપાસ કરી રહ્યા છીએ.
એફબીઆઈનું કનેક્શન છે કે નહીં કે તપાસ ચાલુ છે?
હજી સુધી કોઈ ધ્યાને નથી આવ્યું, પરંતુ જ્યારે પણ આવો સ્કેમ થતો હોય છે ત્યારે વિદેશી જે એજન્સી છે એફબીઆઈ, તે પણ ઇન્વોલ્વ થતી હોય છે ઇન્વેસ્ટિગેશનમાં. તો આના જો કોઈ પણ લિંકેજીસ મળશે તો તે બાબતે તે એજન્સીને ધ્યાન કરવામાં આવશે.
આ લોન મળતી હતી ગ્રાહકને જ્યારે આ લોકો કહેતા હતા કે અપાવીશું ત્યારે લોન મળતી હતી?
જે મેં વાત કરી કે પ્રી ક્વોલિફાઈડ ઓફર હોય છે, જેને આપણે સોફ્ટ લોન તરીકે કહેતા હોય છે, તો એક જ્યારે ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ થાય તો ભલે એ ટ્રાન્ઝેક્શન ફેલ થઈ જાય છે, પણ ત્યાંની સિસ્ટમ એવી છે, અમુક જે મેં બેંક્સ કીધી, વેલ્સ ફાર્ગો બેંક બેંક અને જેપી મોર્ગન ચેઝ બેંક, તો ટ્રાન્ઝેક્શન ફેલ થાય તો પણ જે વિક્ટીમ છે ઓર જે પર્સન છે એને ફેસિલિટેટ કરવા માટે એના એકાઉન્ટમાં આટલા પૈસા રિફ્લેક્ટ થાય છે. પરંતુ જો એ ટ્રાન્ઝેક્શનની જ્યારે કેવાયસી કરવામાં આવે અને જ્યારે એ ખબર પડે છે કે this is ડુબિયસ ટ્રાન્ઝેક્શન, તો ત્યારે એ પૈસા એમાંથી ડિડક્ટ કરવામાં આવતા હોય છે. એટલે ગ્રાહકને, જે વિક્ટીમ છે એને એટલા પૈસા મળતા નથી અને એના નામ પર એટલી લોન સ્ટાર્ટ થઈ જાય છે.